છેલ્લા થોડા સમયથી ફિલ્મી ચાહકોના મોંઢા પર એક જ ફિલ્મનું નામ આવી રહ્યું છે અને આ ફિલ્મ બોલિવૂડ, હોલીવુડ, સાઉથની નથી, પરંતુ ગુજરાતી ફિલ્મ છે, જે બોક્સ ઓફિસ પર ધમાલ મચાવી રહી છે. સોશિયલ મીડિયા પર પણ લાલો ફિલ્મના ખૂબ વખાણ થઈ રહ્યા છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી છેલ્લા કેટલાક સમયથી વધારે ચર્ચામાં રહી છે, કારણ કે ગુજરાતી ફિલ્મને લોકો ખૂબ વખાણ કરી રહ્યા છે. આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અત્યાર સુધીની સૌથી મોટી ફિલ્મ બની છે. અત્યાર સુધી આ રેકોર્ડ ચાલ જીવી લઈએ ફિલ્મના નામ પર હતો. આ ફિલ્મે અંદાજે પચાસ કરોડનું કલેક્શન કર્યું હતું. ત્યારબાદ વર્ષ બે હજાર પચીસમાં પાંચ અઠવાડિયા પહેલા લાલો કૃષ્ણ સદા સહાયતે નામની એક ગુજરાતી ફિલ્મ આવી હતી. આ ફિલ્મે ઓપનિંગ ડે પર દશાંશ ત્રણ લાખનું કલેક્શન કર્યું હતું. ત્યારબાદ આ ફિલ્મની કમાણી ધીમે ધીમે વધવા લાગી છે. ચાલો જાણીએ કે આ પાંચ અઠવાડિયામાં ફિલ્મે કેટલું કલેક્શન કર્યું છે અને આવનારા સમયમાં આ ફિલ્મ પાસેથી શું અપેક્ષા રાખી શકાય છે. લાલો કૃષ્ણ સદા સહાયતે ફિલ્મની વાત કરીએ તો તેણે રિલીઝના ચોથા અઠવાડિયામાં દસ દશાંશ ત્રણ બે કરોડની કમાણી કરી હતી. ત્યારબાદ પાંચમા અઠવાડિયામાં તેણે ચોવીસ દશાંશ સાત કરોડની કમાણી કરી હતી. ફિલ્મે હવે ચાર દિવસ પૂરા કર્યા છે અને આ ચાર દિવસમાં સોળ દશાંશ સાત પાંચ કરોડની કમાણી કરી છે. આનો અર્થ એ થયો કે અડત્રીસ દિવસમાં ફિલ્મનું નેટ કલેક્શન બાવન દશાંશ સાત પાંચ કરોડ પર પહોંચી ગયું છે. દશાંશ ત્રણ સાત દિવસમાં તેનું ગ્રોસ કલેક્શન ચોપન દશાંશ સાત પાંચ કરોડ હતું. હવે ફિલ્મનું કુલ કલેક્શન અડત્રીસ દિવસમાં એકસઠ દશાંશ બે પાંચ કરોડ પર પહોંચી ગયું છે. આ ફિલ્મની ખાસ વાત એ છે કે તેના અડત્રીસમા દિવસે તેણે તેની કમાણી સાથે અન્ય મોટી ફિલ્મોને પણ પાછળ છોડી દીધી છે. રિલીઝના અડત્રીસમા દિવસે છાવાએ ચાર દશાંશ છ પાંચ કરોડની કમાણી કરી હતી, જે લાલો કૃષ્ણાના દશાંશ છ દશાંશ પાંચ શૂન્ય કરોડના કલેક્શન કરતાં ઓછી છે. પ્રભાસની કલ્કીનું કલેક્શન અડત્રીસમા દિવસે પણ ઓછું હતું. તેણે ફક્ત દશાંશ એક દશાંશ બે પાંચ કરોડ રૂપિયાની કમાણી કરી હતી. આ ફિલ્મે એકસઠ કરોડની કમાણી કરી લીધી છે, જે ગુજરાતી સિનેમામાં સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ બની છે. જો કે આ આંકડાની સત્તાવાર પુષ્ટિ હજુ સુધી બહાર પાડવામાં આવી નથી.